લોકસામના ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું ચૌહાણ હિરલ. તમે જોડાઓ અમારી સાથે સમાચારની દુનિયામાં. તો આજના સમાચાર ગાંધીનગરથી અમારા રિપોર્ટર નારાયણભાઈ પંચાળ સાથે. ગાંધીનગર જિલ્લાના કલોલ શહેર નજીક અમદાવાદ તરફ જતા હાઈવે ઉપર સઈજ ગામ પાસે આવેલ પીએસએમ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં દરેક રોગોના અનુભવી ડોક્ટરશ્રીઓ તમામ રોગોની ખૂબ કાળજી સાથે દર્દીઓને ઉત્તમ સેવા પૂરી પાડવામાં આવેલ છે. આ સમાચાર જાણીને કલોલમાં રહેતા નારાયણભાઈ પંચાળ, ચોરાડાવાળા પત્રકાર અને સમસ્ત સેવા સંઘ ગુજરાત અમદાવાદના પ્રમુખ તેમજ જયનારાયણ અન્નક્ષેત્ર કલોલના સંચાલક આંખોના મોતિયાના ઓપરેશન માટે આ હોસ્પિટલની મુલાકાત લીધી અને આ હોસ્પિટલમાં ખૂબ જ સરસ સેવા ડોક્ટરશ્રીઓ અને અન્ય સ્ટાફ દ્વારા આપવામાં આવી હોવાનું નજરે જોવા મળ્યું. જ્યારે અહીં આવતા ગરીબ દર્દીઓને રાહતદારે તેમજ વિનામૂલ્યે સારવાર મળતી હોવાનું જાણવા મળતા ખૂબ આભારની લાગણી ઉભરાઈ અને મનોમન નક્કી કરી તેઓએ અહીં આંખોના મોતિયાનું ઓપરેશન ખૂબ નિષ્ણાંત ડોક્ટરશ્રી દ્વારા કરવામાં આવતા ઓપરેશન એકસો ટકા સફળ રહ્યું. ત્યારે આ ગરીબોના બેલી સમી હોસ્પિટલમાં ગરીબ કે અમીર દર્દી બનીને સારવાર માટે આવશે ત્યારે તેમને એક અદ્ભુત શાંતિનો અનુભવ જરૂર મળશે. સમાચાર તો રોજના છે, પણ અંદાજ છે ખાસ. ફરીથી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોડાયેલા રહો લોકસામના ન્યૂઝ સાથે.